નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત એક એવું રાજ્ય છે જે પોતાની વૈવિધ્યસભર ભૂગોળ અને સંસ્કૃતિ માટે જાણીતું છે. ગુજરાતમાં ચોમાસા ઋતુની રાહ દર વર્ષે આતુરતાથી જોવાય છે. ચોમાસું ગુજરાતના ખેડૂતો, શહેરી વિસ્તારો અને ઉદ્યોગો માટે જીવનરેખા સમાન છે. આ ઋતુ ખેતી માટે જરૂરી પાણી પૂરું પાડે છે, નદીઓ અને જળાશયોને ભરે છે અને ગરમીના તાપમાનથી રાહત આપે છે. ગુજરાતમાં ચોમાસું સામાન્ય રીતે જૂનના મધ્ય ભાગથી શરૂ થાય છે અને સપ્ટેમ્બર સુધી ચાલે છે. પરંતુ બે હજાર પચીસનું આ ચોમાસું મિત્રો ખાસ રહેવાની શક્યતા છે, કારણ કે હવામાન વિભાગ અને નિષ્ણાંતોની આગાહીઓ અનુસાર આ વર્ષે વહેલું અને વધુ તીવ્ર ચોમાસું જોવા મળી શકે છે. તો આજના આ વિડીયોમાં આપણે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી, ધોધમાર વરસાદના રાઉન્ડની આગાહી અને તેની અસરો વિશે વિગતવાર વાત કરવાની છે. માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ભારતમાં ચોમાસું સામાન્ય રીતે કેરળથી શરૂ થાય છે, જે દેશમાં ચોમાસાની ઔપચારિક શરૂઆતનું પ્રવેશદ્વાર માનવામાં આવે છે. ભારતના હવામાન વિભાગ આઈએમડી અનુસાર ચોમાસું સામાન્ય રીતે એક જૂનની આસપાસ કેરળમાં પહોંચે છે. આ પછી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની બે શાખાઓ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી દ્વારા દેશના અન્ય ભાગોમાં ચોમાસું આગળ વધે છે. ગુજરાતમાં ચોમાસું સામાન્ય રીતે પંદર જૂનની આસપાસ દક્ષિણ ગુજરાતથી એન્ટ્રી કરે છે, જેમાં નવસારી, વલસાડ અને સુરત જેવા વિસ્તારોમાં સૌથી પહેલા વરસાદ શરૂ થાય છે. બે હજાર પચીસની વાત કરીએ તો હવામાન વિભાગ અને ખાનગી હવામાન એજન્સીઓ જેમ કે સ્કાયમેટની આગાહીઓ અનુસાર આ વર્ષે ચોમાસું વહેલું શરૂ થઈ શકે છે. ખાસ કરીને કેરળમાં ચોમાસું મિત્રો ચોવીસ મેની આસપાસ બેસી ગયું હતું, જે સામાન્ય સામાન્ય રીતે એક જૂન કરતાં લગભગ એક અઠવાડિયું વહેલું છે. આનો અર્થ એ છે કે ગુજરાતમાં ચોમાસું દસથી પંદર જૂનની વચ્ચે એન્ટ્રી કરી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે દસ જૂનની આસપાસ નબળું ચોમાસું શરૂ થઈ શકે છે, જે અઢાર જૂનની આસપાસ બંગાળની ખાડીમાં મજબૂત હવાની સિસ્ટમને કારણે વધુ તીવ્ર બની શકે છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થાય તે પહેલાં જ પ્રી પ્રી મોન્સૂન એક્ટિવિટીના રૂપમાં વરસાદ શરૂ થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ બાવીસથી છવ્વીસ મે દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી ભારે વરસાદની શક્યતા હતી, જે એક વરસાદી સિસ્ટમના નિર્માણને કારણે હતું. આ સિસ્ટમ ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અથવા વાવાઝોડાનું સ્વરૂપ લઈ શકે છે, જે ગુજરાતમાં ધોધમાર વરસાદનું કારણ બની શકે છે. જૂનના મધ્ય ભાગથી ખાસ કરીને બારથી સોળ જૂન દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે મિત્રો. આ ઉપરાંત બાવીસથી કરી અને ત્રીસ જૂન દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદની પ્રબળ શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, નર્મદા અને ભરૂચમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. સૌરાષ્ટ્રના સૌરાષ્ટ્રની વાત કરીએ તો અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જેવા જિલ્લાઓમાં પણ ધોધમાર વરસાદની શક્યતાઓ આ દરમિયાન દેખાઈ રહી છે. હવામાન નિષ્ણાંત ઉત્તમ માળીએ આગાહી કરે છે કે છ જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પહોંચી શકે છે, જેની સાથે ધોધમાર વરસાદનો રાઉન્ડ શરૂ થઈ શકે છે. આ ઉપરાંત અંબાલાલ પટેલે સત્તર જૂનથી પાંચ દિવસ સુધી રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદની આગાહી કરી છે. ઓગસ્ટ મહિનામાં ચોમાસું સૌથી વધુ સક્રિય રહેવાની શક્યતા છે, જે દરમિયાન રાજ્યમાં સૌથી વધુ વરસાદ નોંધાઈ શકે છે. ગુજરાતમાં ચોમાસું દક્ષિણ ગુજરાતથી શરૂ થઈને ધીમે ધીમે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ તરફ આગળ વધી શકે છે. સામાન્ય રીતે ચોમાસું રાજ્યના તમામ ભાગોને આવરી લેવામાં ત્રણથી ચાર દિવસ ચાર દિવસનો સમય લે છે. જો કે બે હજાર પચીસમાં ચોમાસાની પ્રગતિ થોડી ધીમી રહેવાની શક્યતા છે, કારણ કે અરબી સમુદ્રની શાખામાં સ્થિરતા જોવા મળી રહી છે. મુંબઈમાં ચોમાસું પહોંચ્યા બાદ તે ગુજરાત તરફ આગળ વધવામાં થોડોક વિલંબ થઈ શકે છે, પરંતુ અગિયાર બાર જૂનથી ચોમાસું ફરી એકવાર સક્રિય થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ધોધમાર વરસાદની અસરો વિવિધ ક્ષેત્રો ઉપર જોવા મળી શકે છે, જેમ કે ખેતી. ગુજરાતની ખેતી મોટાભાગે ચોમાસા ઉપર નિર્ભર છે. ખરીફ પાકો જેમ કે કપાસ, મગફળી, બાજરી અને ડાંગર ડાંગર માટે ચોમાસાનો વરસાદ અત્યંત મહત્વપૂર્ણ છે. વહેલું ચોમાસું ગુજરાત ગુજરાતના ખેડૂતો માટે ફાયદાકારક રહી શકે છે, પરંતુ અતિભારે વરસાદ પાકને નુકસાન પણ પહોંચાડી શકે છે. શહેરી વિસ્તારો જેમ કે અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ જેવા શહેરોમાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા વધી શકે છે. જળાશયો અને નદીઓ. ગુજરાતના જળાશયો જેમ કે સરદાર સરોવર ડેમ, ઉકાઈ ડેમ અને કડાણા ડેમ ચોમાસાના વરસાદ ઉપર નિર્ભર ભરાય છે, એના ઉપર નિર્ભર રહે છે, વરસાદના પાણીથી ભરાય છે. આ ભારે વરસાદ આ જળાશયોનું સ્તર વધારી શકે છે, જે સિંચાઈ અને પીવાના પાણી માટે ફાયદાકારક છે. પર્યાવરણ અને જીવ વિવિધતા. ગુજરાતના ગીર જંગલો અને કચ્છના રણ જેવા વિસ્તારોમાં ચોમાસું પ્રાણીઓ અને વનસ્પતિઓ માટે જીવનદાયી બની શકે છે. જો કે અતિભારે વરસાદથી પૂરની સ્થિતિ જંગલી પ્રાણીઓને ગામડાઓ તરફ આવવા ઉપર મજબૂર કરી શકે છે. ભારતના હવામાન વિભાગે બે હજાર પચીસના ચોમાસા માટે વિગતવાર પૂર્વનો પૂર્વાનુમાન જાહેર કર્યું છે. એપ્રિલ અને મે મહિનામાં જારી કરાયેલા પૂર્વાનુમાનો અનુસાર ગુજરાતમાં આ આ વર્ષે સરેરાશ કરતાં એકસો પાંચ ટકા સુધી વરસાદ વધારે થવાની શક્યતા છે, જેમાં પાંચ ટકાની ત્રુટિ સીમા રાખવામાં આવી છે. આ ઉપરાંત ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે પણ આગાહી કરી છે કે ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં સૌથી વધારે વરસાદ થઈ શકે છે, જ્યારે સપ્ટેમ્બરમાં પણ ભારે વરસાદની સંભાવના રહેશે. હવામાન વિભાગે સત્યાવીસ મેના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે યલો એલર્ટ જારી કર્યું હતું, જે ભારે વરસાદની શક્યતા દર્શાવે છે. આ ઉપરાંત આઠ જૂન સુધી રાજ્યના ઘણા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, અમદાવાદ, વડોદરા, સુરત અને નવસારી જેવા જિલ્લાઓનો સમાવેશ થાય છે. ચોમાસાની શરૂઆત પહેલાં ગુજરાતના ખેડૂતો, સરકાર અને શહેરી વહીવટી તંત્ર તૈયારીઓ શરૂ કરી દીધી છે. ખેડૂતો ખરીફ પાકની વાવણી માટે તૈયારી કરી રહ્યા છે, જ્યારે સરકાર અને સ્થાનિક વહીવટીતંત્ર શહેરોમાં ડ્રેનેજ સિસ્ટમની સફાઈ અને પૂર નિવારણની વ્યવસ્થા કરી રહ્યા છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવની સમસ્યાઓ સામે લડવા માટે વિશેષ પગલાં લેવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં બે હજાર પચીસનું ચોમાસું વહેલું અને વધુ તીવ્ર રહેવાની શક્યતા છે, જે રાજ્યના ખેડૂતો, શહેરી વિસ્તારો અને પર્યાવરણ માટે મહત્વપૂર્ણ રહેશે. હવામાન વિભાગ અને નિષ્ણાંતોની આગાહીઓ અનુસાર દસથી પંદર જૂનની વચ્ચે ચોમાસું દક્ષિણ ગુજરાતથી એન્ટ્રી કરી શકે છે અને જૂનના મધ્ય ભાગથી ઓગસ્ટ સુધી ધોધમાર વરસાદના રાઉન્ડ જોવા મળશે. આ ચોમાસું ખેતી, જળાશયો અને પર્યાવરણ માટે ફાયદાકારક રહી શકે છે, પરંતુ અહીંયા ભારે વરસાદથી પૂર અને પાણી ભરાવાની સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે, જેથી સરકાર, વહીવટતંત્ર અને નાગરિકોએ સાથે મળીને તૈયારીઓ કરવી ખૂબ જ વધારે જરૂરી છે, જેથી ચોમાસાનો મહત્તમ લાભ લઈ શકાય અને સંભવિત નુકસાનને મિત્રો ટાળી શકાય. તો આજના આ વિડીયોમાં આપેલી માહિતી મિત્રો તમને કેવી લાગી છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.